બહુ સરસ. આ તો બાપુ રજવાડી તલવાર છે. રજવાડી, અરે વાહ, અદ્ભુત. એમાં કંઈક લખેલું છે, જુઓ. શું લખેલું છે બાપુ? કંઈક શબ્દ લખેલા છે.
આ લખેલું નથી, ખાલી ચિત્ર બનાવ્યું.
ચિત્ર બનાવ્યું છે. આ કંઈક લખ્યું છે બાપુ. આ કંઈક છે. હવે એ શું લખેલું છે રામને ખબર. જુઓ, છે તો ખરું બાપુ, અક્ષર છે આ.
ઓમ ઓમ નીકળ છે.
હે ને? હા, અને આ કંઈક લખ્યું છે, જુઓ.
હા.
વાહ વાહ વાહ. આ અમારા મિત્રએ બંધાવેલું છે મંદિર.
હા હા.
એક અહીંયા બેંકમાં દોલતસિંહ ચૌહાણ બાપુ કરીને હતા.
હા, ચૌહાણ સાહેબ.
હા.
હા હા.
એમણે કરેલું છે બાપુ.
હા, વાતો તો કરે લોકો અહીંયા.
હે?
વાતચીત ચાલે.
હા, લોકો કહેતા હોય ને, ગામના લોકો.
હા હા.
જી જી.
જૂના માણા આવે ને.
હા.
જૂના માણા એ લોકો વાતો કરે.
હા, 3 દિવસનો બહુ મોટો કાર્યક્રમ કર્યો હતો.
હા હા.
ગામ ધોળાબંધ જમ્યું હતું.
હા.
એટલે મને એમણે બાપુએ, મારા મિત્ર હતા.
અચ્છા.
અને 2-3 વર્ષ પહેલાં, 3-4 વર્ષ પહેલાં વાત કરી હતી, ચારેક વર્ષ પહેલાં.
હા હા.
તો ત્યારની ઈચ્છા હતી દર્શન કરવાની માતાજીની. તો મેં કીધું માતાજી જ્યારે બોલાવશે ત્યારે દર્શન થશે. આપનું નામ શું બાપુ?
મારા નામ શક્તિગીરી.
શક્તિગીરી બાપુ. અચ્છા, આપ અહીંના જ છો?
ના, હું પશ્ચિમ બંગાળના છું.
અરે વાહ. તો અહીંયા આપનું આગમન કઈ રીતે થયું દાદા?
હું અહીંયા 99માં આવ્યા.
હા હા.
પાલીતાણા મારા ગુરુસ્થાન છે.
પાલીતાણામાં એ કઈ જગ્યાએ?
પાલીતાણા ગારિયાધાર રોડમાં.
હા.
રંગેશ્વર મહાદેવ મંદિર રોડના કાંઠે છે.
અચ્છા.
પાલીતાણાથી 1.5 કિલોમીટર જાઓ ને ગારિયાધાર રોડમાં, અહીંયા મારા ગુરુજીના ડેરી મંદિર છે, રંગેશ્વર મહાદેવ મંદિર અને નવગ્રહ મંદિર.
હા. હમ. હા.
અહીંયા છે.
અચ્છા.
મારા ગુરુજીના નામ છે પરશુરામગીરી. એ મહામંડલેશ્વર છે.
પરશુરામગીરી બાપુ. અચ્છા. વાહ વાહ.
જૂના અખાડાના.
અચ્છા, વાહ.
મારા દાદા ગુરુ રંગગીરી મહારાજ હતા, એ પણ મહામંડલેશ્વર હતા.
વાહ.
મારા પરદાદા ગુરુ હતા અયોધ્યાગીરી.
હા.
એ રાજસ્થાની હતા.
હા.
પણ એ બહુ મોટા એ હતા મહામંડલેશ્વર.
અચ્છા, તો આપને આ મંદિરનો રેફરન્સ કોણે આપ્યો આમ આ?
એ અહીંયા અત્યારે એ દેખભાલ કરે એ અશોક ઠુમર.
અશોકભાઈ ઠુમર, હા હા.
અશોકભાઈ ઠુમર, ગોરધનભાઈના છોકરા.
બરાબર.
ગોરધનભાઈ ઠુમર માણેકવાડાના ઓલા છોકરા.
બરાબર. જી.
અશોકભાઈ દેખભાલ કરે. હું અહીંયા સેવા પૂજા કરું.
બરાબર. હા.
નિસ્વાર્થ, કાંઈ કુછ લેવા દેવા નહીં કોઈ પાસે.
અચ્છા.
પગાર બગાર કાંઈ નહીં, કોઈ માંગવા નથી જતા. અહીંયા જે આપે માતાજી, ખાઈ પીને સેવા પૂજા કરી.
ઓહો, શું વાત છે બાપુ!
કોઈ પાસે એક રૂપિયા કોઈ દે.
એટલે અશોકભાઈ તમને અહીંયા લઈ આવ્યા ને?
હા, અશોકભાઈ મને 4.5 વર્ષ પહેલાં લઈ આવ્યા.
અચ્છા.
અહીંયા ખાંડાધારમાં મારા એક ગુરુભાઈ છે.
હા.
ગોવિંદગીરી બાપુ, અહીંયાથી મને લઈ આવ્યા અહીંયા. અહીંયા કોઈ હતા નહીં.
ખાંડાધારમાં? ત્યાં ખાંડાધારમાં કઈ જગ્યા હતી?
ખાંડાધારમાં તમારા રામોદ રોડ જાય ને, રામોદ રોડમાં રામોદ જાઓ તો રાઈટ સાઈડમાં એક મંદિર પડે, શક્તિપીઠ મંદિર.
હા. હા.
શક્તિપીઠ મંદિરમાં અહીંયા મારા ગોવિંદગીરી બાપુ મારા ગુરુભાઈ છે.
અચ્છા.
એ પણ જુનાગઢના મહામંડલેશ્વર છે.
વાહ. એટલે શક્તિ મંદિર એટલે માતાજીનું મંદિર છે?
હા, શક્તિપીઠ મંદિર.
ક્યાં ક્યાં મંદિર છે માતાજી?
માતાજી છે બોલે એ માતાજી છે તમારા શક્તિ માતા.
શક્તિ માતા.
આદ્ય શક્તિ મહામાયા. આદ્ય શક્તિ મહામાયા.
વાહ વાહ.
અને ભોલેનાથના મંદિર છે.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
સીતારામ બાપાના મઢી છે અહીંયા.
આ મંદિરની સ્થાપના થઈ અને લગભગ 40એક વર્ષ થયા છે?
ના ના.
તો?
62 યર્સ.
62 વર્ષ પહેલા?
62 વર્ષ પહેલા.
ઓહો હો, 62 વર્ષ પહેલા તો દોલતસિંહ બાપુ અહીંયા નોકરી લાગ્યા હશે ને એ વખતે આ થયું હશે.
હા, અગેન 62 યર્સ, મને 62 સાલ થઈ ગયા.
62 સાલ પહેલાંની સ્થાપના થઈ ને? હા, એટલે મને કહેતા હતા કે નદીનો કાંઠો છે.
હા, પહેલા એ સ્થાપના થયા હતા એ માતાજીના. એ માતાજી છે ત્રંબા કુંડી ખોડિયાર.
જૂના?
હા.
કેવા ખોડિયાર કીધા?
ત્રંબા કુંડી ખોડિયાર.
ત્રાંબા કુંડી ખોડિયાર. અચ્છા, આ ત્રાંબા કુંડી ખોડિયાર, આ ખોડિયાર તો હતા જ.
અહીંયા ત્રંબામાં કુંડી છે અહીંયા. અહીંયા પાછળ ત્રંબા કુંડી છે.
બતાવો જી બાપુ.
છે ને?
હા.
અહીંયા ઝાડવા પાસે ત્રંબા કુંડીમાં એ છે. બહુ ગહેરા ખડ્ડા છે. અહીંયાથી માતાજી અહીંયા સ્થાપના કરેલા આવીને. માતાજી સપનામાં બતાવ્યા હતા કે મારા અહીંયા સ્થાપના કરો. હું અહીંયા રહું છું. અહીંયાથી લાઈને અહીંયા સ્થાપના કરા 62 વર્ષ પહેલા.
એમ, 62 વર્ષ.
62 યર્સ અગેન.
ઓહો, અચ્છા, તો એ ત્રાંબા કુંડીમાં માતાજી હતા?
ત્રંબા કુંડી ખોડિયાર માતા. એ મંદિરનું નામ છે ત્રંબા કુંડી ખોડિયાર માતા.
તો અત્યારે એ ગુનો હશે?
હા.
એ ક્યાં ઝાડવા બાપુ અહીંયા?
અહીંયા છે.
બતાવો તો.
આ દેખો, એ ઝાડવા છે ને. એ અહીંયા. અહીંયા છે.
અચ્છા, એટલે હાલો તો જાય નહીં.